Porbandar police દ્વારા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બરડા અભયારણ્ય ખાતે દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢી અને એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોરબંદર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરીને બરડા અભયારણ્યમાં ચાલતી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી શોધી કાઢવામાં આવી હતી, જેમાં પોરબંદર એલસીબીની ટીમ દ્વારા આધુનિક ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બરડા અભયારણ્યમાંથીને કોઠાવાડા નેસની બાજુમાં આવેલ જગ્યામાંથીને દેશી દારૂની ભઠ્ઠી છે તે ઝડપી પાડવામાં આવી હતી. આ ભઠ્ઠીની અંદર બસો નેવું લીટર જેટલો દેશી દારૂ તેમજ પચાસ પચાસ લીટરના કેરબા સાથે અઠ્ઠાવન હજાર કરતાં વધુના મુદ્દામાલ સાથે આરોપી માંડા ઉર્ફે ટીડા રામા ઘેલિયા ફુવારા નેસ રાણાવાવવાળાને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે ગોગન સેજા ગુરગુટિયા રહેવા રહેવાસી નવાપરા બાયપાસ રોડ આદિત્યાણાવાળાને પકડવાનો બાકી છે, જે આરોપી ફરાર થઈ જતા રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર કેસને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે રાણાવાવ પોલીસ દ્વારા ફરિયાદને લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.